ભાવ, ભક્તિ અને આસ્થાનો અનેરો સંગમ એટલે ગિરનાર લીલી પરિક્રમા. એમ કહેવાય છે કે આ ચાર યુગોની યાત્રા છે. આદિ અનાદિકાળથી યોજાઈ રહેલી આ યાત્રા દર વર્ષે કારતક સુદ અગિયારસથી લઈને પૂનમ સુધી યોજાય છે. કુલ 36 કિલોમીટરના અંતરમાં વહેંચાયેલી આ યાત્રા કેટલાક મુખ્ય પડાવ ધરાવે છે, જેમ કે ઝીણા બાવાની મઢી, માળવેલા, સૂરજકુંડ, સરખડિયા હનુમાન, બોરદેવી તેમજ ભવનાથ. આ દરેક પડાવ એક ધાર્મિક મહત્વ ધરાવે છે. કાર્તિક સુદ અગિયારસની મધરાતથી શરૂ થયેલી આ પરિક્રમાનો પ્રથમ પડાવ છે ઝીણા બાવાની મઢી. અહીં રાત્રિ રોકાણનું એક અનેરું મહત્વ ધરાયેલું છે. એમ કહેવાય છે કે આ પડાવ સતયુગનું મહત્વ દર્શાવે છે. જ્યારે બીજા દિવસે શ્રદ્ધાળુઓ માળવેલાની જગ્યામાં રાત્રિ રોકાણ કરી એક અનેરો મહત્વ ધરાવે છે. એમ કહેવાય છે કે આ બીજો પડાવ ત્રેતાયુગ દર્શાવે છે. ત્યારબાદ શ્રદ્ધાળુઓ ત્યાંથી પ્રસ્થાન કરે છે બોરદેવી તરફ, કે જે સંબોધે છે દ્વાપર યુગ. એમ કહેવાય છે કે બોરડી ઝાડમાંથી ભગવાન શ્રી કૃષ્ણને શક્તિ સ્વરૂપે મા જગદંબાએ દર્શન આપ્યા હતા. ત્યારથી બોરદેવીનો આ પડાવ આ નામે ઓળખાય છે. આ યાત્રાનો અંતિમ અને ચોથો પડાવ છે ભવનાથ. દરેક પરિક્રમાર્થી ગિરનાર પર્વત પર થોડા પગથિયા આવીને શ્રીફળ વધેરી આ પરિક્રમાને વિધિવત રીતે પૂર્ણ કરે છે.